ભરૂચના જંબુસર તાલુકાના કારેલી ગામે ફૂલમાળી સમાજના યુવાન દરબાર સમાજની પરિણીતાને લઈને ફરાર થતા મામલો ગરમાયો હતો. રાત્રિના આઠ વાગ્યાના અરસામાં કારેલી ગામે રહેતા મધુબેન કાળીદાસભાઈ ફૂલમાળી પોતાના ઘરે હતા. તે સમયે હેમંતભાઈ ઉર્ફે ભોળાભાઈ તેઓના ઘરે આવી તારો છોકરો મારા કુટુંબીભાઈ બળવંતભાઈની પત્ની મીનાબેનને લઈ ગયો હોય, જેથી તારા છોકરાને ગમે ત્યાંથી શોધી લાવ તેમ કહી હેમંતભાઈએ મધુબેનની છોકરીને એક તમાચો મારીને જતા રહ્યા હતા. ત્યારબાદ રાત્રિના નવ વાગ્યાના અરસામાં હેમંતભાઈ ઉર્ફે ભોલાભાઈ પઢિયાર, સુનિલભાઈ પઢિયાર, બળવંતભાઈ પઢિયાર, સોહમભાઈ પઢિયાર, ચિરાગભાઈ પઢિયાર તથા જેસીબી ડ્રાઈવર એક સંપ થઈ ફળિયામાં જેસીબી મશીન લઈને ધસી આવ્યા હતા અને મધુબેન તથા ફૂલછડના ભાગે આવેલ શૌચાલય સહિતનું બાંધકામ જેસીબી મશીન વડે તોડી નાખી અંદાજે દોઢ લાખ રૂપિયાનું નુકસાન કરી ફરિયાદીના પુત્રને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ બનાવ સંદર્ભે મધુબેન ફૂલમાળીએ હુમલાખોરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા વેડચ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી પોલીસ ઇન્સ્પેક્ટર બીએમ ચૌધરીએ હુમલાખોરોને પકડવા માટેની કવાયત હાથ ધરી છે.
શું નામ છે?
મારું નામ પડિયાર રોહિત કુમાર ભૂપતસિંહ છે.
આ તમારા ગામમાં જે ઘટના બની છે તેનું શું કારણ છે?
આ એનું કારણ એક એક છે કે એ ફૂલમાળી સમાજને અમારા દરબાર સમાજની જે ઘટના બની છે એ પગલાં માટે અમે એ કરેલું છે.
શું ઘટના શું બની હતી?
એ એકવાર ખોટું કામ કરતાં પકડાઈ ગયો, અમે તે છતાં એમને એકવાર ભૂલ સમજ માફ કરી દીધો, છોકરું સમ નાનું સમજીને માફ કરી દીધો, તે ફરતી યાર એને ખોટું કામ કર્યું છે.
તો આ આ મકાનો જે અહીંયા જે
એ ગેરકાયદેસર દબાણ છે તે તૂટેલું છે.
એવું છે એટલે
હા, અને સરપંચ પણ હતો, ગામના સરપંચ પણ હતા, ગામ પંચાયત હતા ને ડેપ્યુટી સરપંચ બધા હતા ને અમે તોડેલું છે. કોઈનું મકાન તૂટ્યું હોય તો જોઈ લો, ગેરકાયદેસર જે આગળ જે છાપરા નીકળેલા હતા ને એ લોકો જેમ જેમ આગળ વધ્યા હતા એ જ દબાણ તૂટેલું છે.
મધુબેન કારદાસ. ત્યાં અમારે મારા છોકરાની નુકસાની છે, મારો છોકરો લઈને ભાગી ગયો છે, પણ આ લોકોને શું નુકસાન છે, અમને શું લેવા દેવા છે? અમને તો બે અમે કહ્યું કે અમે એના મા બાપ બેઠા છે ભોલાભાઈ, અમને જે સજા કરવી હોય તો અમને કરી દો, અને મારો છોકરો મળશે તો મારા છોકરાને તમારે કાપીને ઉછેરી દેવાનું, તો અમે કંઈ કહીએ નહીં. ત્યાં પછી એ લોકોએ ના માન્યું, ત્યાં પછી અમે પોલીસ કેસ લખવા.
શું કર્યું તમારા ઘરોને એ લોકોએ?
એ બધું મકાના તોડી કાઢ્યા, ના માન્યું. મેં કહ્યું કે મારું મકાન તોડો, પણ આ લોકોનું બાજુવાળાનું ના તોડશો. કે રાતે નવ વાગ્યા સુધી ને આખી રાત ચાલ્યું, બાર વાગ્યા સુધી ચાલ્યું.
શું નામ છે તમારું?
મારું નામ ફૂલમાળી મુરજીભાઈ રૂપાભાઈ છે.
શું ઘટના બની છે અહીંયા?
આ ઘટનાનો બનાવ એવો છે કે બે ચાર મહિના પહેલાં એક અમારા ભત્રીજાએ એક બનાવ બનાવે છે કે એ અમોને પણ અંજાન તરીકે જાણ નથી, આવી રીતની ઘટના બની છે. એના વિરુદ્ધના સંસદની અંદર આ લોકોએ અમારું મકાનનું તોડફોડ, જાજરા, બાથરૂમ બધું તોડીને એ કર્યું છે. અમે એ લોકોને એવું કહ્યું છે કે એ તમને અમારો ભત્રીજો મળે તો એને ખુલ્લે આમ ફાંસી આપી દો કારેલી ગામની અંદર.
એ એ રીતે અમે એમને જાહેરવાણી કરી છે અને કીધું છે એને એને એના ઘરનું જે મકાન છે એનું તોડી નાખો અને એમને કાઢી ગામની બહાર કાઢી મૂકો, ત્યાં સુધી અમારી સત્તા છે.
તો એના સિવાયના એના સિવાયના અનેક મકાનો તોડી પાડ્યા છે.
હા, એના સિવાયના મકાન તોડી પાડાયું છે. એનું મકાન પહેલું જ છે, આ પેલું છે ને તે જ.
તો તમે એની સામે તો તમે તમે એની સામે શું કાર્યવાહી કરી છે?
હા, એની સિવાય તો અમારા સરકાર જે પગલાં લે એની એની કાર્યવાહી તરીકે અમારે ઊભું રહેવું પડશે ને.
તમારા મકાન તૂટી
હા, કરી છે પોલીસ ફરિયાદ.
પોલીસ ફરિયાદ કરી છે તમે?